Sabarkantha Aravalli જિલ્લાના સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને છેલ્લી મતદાર યાદી પ્રાંત કચેરી ખાતે રજૂ કરવામાં આવી.
આજે સાબર ડેરીની ઇલેક્શનની જે મતદાર યાદી ડિક્લેર થઈ છે એનો છેલ્લો દિવસ હતો અને 3 વાગ્યા સુધીમાં વાંધા રજૂ કરવાના હતા. મારા અંદાજ પ્રમાણે 100થી વધુ, 100ની આસપાસ વાંધા રજૂ થયા છે. પરંતુ જે રીતે સાબર ડેરીની મતદાર યાદીને જોતાં મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે. હું માલપુર તાલુકાની વાત કરું છું. મારી જે તાલુકો છે, તાલુકામાં એક ઉમેદવાર જે હાલ ડિરેક્ટર છે, નામ દેતો નથી, પરંતુ 350 અરજીઓ આવેલી છે, 300થી 350. જો એ મંડળીઓનો ઉમેરો થતો હોય તો મારી માંગ છે, જે લોકો સ્થાનિક લોકો, જૂની મંડળીઓ જે દેશની આઝાદીથી થયેલી છે તે તમામ મંડળીઓ એ અરજીઓ કરેલી છે, સરકારે પરિપત્ર કર્યો છે, રજિસ્ટ્રારે પરિપત્ર કર્યો છે, એ 350 રજિસ્ટર થયેલી મંડળીઓને પણ મત આપવાનો અધિકાર થવો જોઈએ. કોણ ડિરેક્ટર બને છે, કોણ નથી બનતું એનાથી કોઈ નિસ્બત નથી. મારી માત્ર માગ એ છે કે લોકશાહી પદ્ધતિથી ઇલેક્શન થવું જોઈએ. સહકાર એ તમામ લોકોના સહકારથી. મેં પહેલાં જ કીધું છે કે સરકારના આદેશથી પર થઈને કોઈ કામ કરવાનું નથી. ઇલેક્શન લડવાની વાત હોય કે ઇલેક્શન ના લડવાની વાત હોય, માત્ર મારી તો રજૂઆત એટલી છે કે પશુપાલકોને સાબર ડેરીમાંથી મળતો જે ફાયદો છે એ ફાયદામાં કેવી રીતના વધારો થાય. ગઈ વખતે એક રજૂઆત કરવાથી તરત જ એમાં દૂધના ભાવમાં વધારો થયો હતો. હું એવું જ ઈચ્છી શકું છું કે દૂધના ભાવમાં વારંવાર વધારો થાય, નાના ખેડૂતો આમાં જે મહેનત કરે છે એને ફાયદો થાય. સરકાર એવું ઈચ્છી રહી છે કે ઇલેક્શનો સારા થાય. સરકાર જે દિવસથી સહકે કે જેના કારણે ત્યાંના સ્થાનિક ગામનો સભ્ય હોય એ સભ્ય ઇલેક્શનની અંદર મતદાર થાય, ભલે પછી હું કેમ ના હોઉં તો મારો પણ મત રદ થઈ જવો જોઈએ, એવું હું સ્પષ્ટપણે કહું છું. અને મારી ચોખ્ખું ઇલેક્શન થાય એવી મારી રજૂઆત સાથે આજે પ્રાંત સાહેબ જોડે પણ મુલાકાત કરી છે કટસી, અને એમને પણ મેં નાની મોટી વાતો ધ્યાન ઉપર લાવ્યો છું.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.
આજે સાબરડેરીની ઇલેક્શનની જે મતદાર યાદી ડિક્લેર થઈ છે એનો છેલ્લો દિવસ હતો અને 3 વાગ્યા સુધીમાં વાંધા રજૂ કરવાના હતા. મારા અંદાજ પ્રમાણે 100થી વધુ, 100ની આસપાસ વાંધા રજૂ થયા છે. પરંતુ જે રીતે સાબરડેરીની મતદાર યાદીને જોતાં મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે. હું માલપુર તાલુકાની વાત કરું છું. મારી જે તાલુકો છે, તાલુકામાં એક ઉમેદવાર જે હાલ ડિરેક્ટર છે, નામ દેતો નથી એનું, અને એ ઉમેદવારના ઘરના 5 વ્યક્તિ એક જ જગ્યાએથી મતદાર છે. એટલે એક વ્યક્તિ, એક પરિવાર, એક ઘરની અંદર એક રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બી પોતાનું ત્યાંનું જ હોય એક જગ્યાનું, તેમ છતાંય બીજી જગ્યાએથી એ ચૂંટણી આજુબાજુના તમામ ગામના સભ્યોને કવર કરીને, એ કઈ રીતના કવર કરે છે આપ બધા સમજી શકો છો, અને કવર કરીને એક જ જગ્યાએથી આવું આખી સાબર ડેરીના તમામ મતદાર યાદીની અંદર એવી રીતના તમામ ડિરેક્ટરોએ ક્યાંક ને ક્યાંક પોતાના સગા, કોકે તો ડ્રાઈવર પોતાનો, ડ્રાઈવરની પત્ની, ધનસુરામાં એવું છે કે ડ્રાઈવર છે, ડ્રાઈવરની પત્ની છે, એની પત્ની છે, ભાઈ છે, ભાંડું છે, બધા ભેગા થઈને આ રીતના મતદાર યાદી બનાવી છે અને એના કારણે અહીંયા વાંધાઓ પણ આવ્યા છે. સરકારશ્રી હર હંમેશ પારદર્શક ઇલેક્શન ઈચ્છી રહી છે અને સરકાર અત્યાર સુધીના ઇલેક્શનની અંદર પારદર્શકતા લાવવા જ પ્રયત્ન કર્યો છે, પરંતુ અંગત હિત માટે ક્યાંક આવું થઈ રહ્યું છે. મેં સરકારમાં પણ લખીને આપ્યું છે કે ભાઈ આપ શ્રી આ ઇલેક્શનને લોકસભા સુધી સ્થગિત કરો, કારણ કે આની પારદર્શકતા લોકસભાની સાથે આવે છે. આજે પ્રજા આ જોઈ રહી છે કે સાબરડેરીના ઇલેક્શનની અંદર શું થવા જઈ રહ્યું છે. સાથે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો કરવા, મારી ખાસ વાત એ હતી આજે કે જે રીતે નવી મંડળીઓનો ઉમેરો થયો છે, 30થી 35, 37 જેટલી મંડળીઓનો ઉમેરો થયો, પરંતુ 350 અરજીઓ આવેલી છે, 300થી 350. જો એ મંડળીઓનો ઉમેરો થતો હોય તો મારી માંગ છે જે લોકો, સ્થાનિક લોકો, જૂની મંડળીઓ જે દેશની આઝાદીથી થયેલી છે તે તમામ મંડળીઓ એ અરજીઓ કરેલી છે, સરકારે પરિપત્ર કર્યો છે, રજિસ્ટ્રારે પરિપત્ર કર્યો છે, એ 350 રજિસ્ટર થયેલી મંડળીઓને પણ મત આપવાનો અધિકાર થવો જોઈએ. કોણ ડિરેક્ટર બને છે, કોણ નથી બનતું એનાથી કોઈ નિસ્બત નથી. મારી માત્ર માંગ એ છે કે લોકશાહી પદ્ધતિથી ઇલેક્શન થવું જોઈએ, સહકાર એ તમામ લોકોના સહકારથી થવું જોઈએ, એ પ્રકારનું પારદર્શક ઇલેક્શન થાય તેના માટે આજે પણ મેં ઘણી જગ્યાએ વાંધા આપ્યા છે અને એવા વાંધાઓ આપ્યા છે કે એ વાંધાઓ જોતા એમ લાગે કે પારદર્શિતાથી જો આ વાંધાઓનો નિર્ણય ચોક્કસ લેવામાં આવે તો પારદર્શિતાથી ઇલેક્શન થાય. અને સાબર ડેરીને મતદાર યાદીને જે જોતા એવું લાગે છે કે આ મતદાર યાદીમાં તો ઇલેક્શન થવું જ ના જોઈએ, લોકસભા પછી આનું ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત છે. ને હું સરકારશ્રીમાં પણ આ લેખિતમાં મારી રજૂઆત પણ કરવાનો છું. મેં પહેલાં જ કીધું છે કે સરકારના આદેશથી પર થઈને કોઈ કામ કરવાનું નથી. ઇલેક્શન લડવાની વાત હોય કે ઇલેક્શન ના લડવાની વાત હોય, માત્ર મારી તો રજૂઆત એટલી છે કે પશુપાલકોને સાબર ડેરીમાંથી મળતો જે ફાયદો છે એ ફાયદામાં કેવી રીતના વધારો થાય. ગઈ વખતે એક રજૂઆત કરવાથી તરત જ એમાં દૂધના ભાવમાં વધારો થયો હતો. હું એવું જ ઈચ્છી શકું છું કે દૂધના ભાવમાં વારંવાર વધારો થાય, નાના ખેડૂતો આમાં જે મહેનત કરે છે એને ફાયદો થાય. સરકાર એવું ઈચ્છી રહી છે કે ઇલેક્શનો સારા થાય. સરકાર જે દિવસથી સહકારી મંત્રાલય બન્યું છે એ વખતથી તમામ સુધારાઓ ધીમે ધીમે થઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર સરકાર પણ આની અંદર કડક નિયમો લાવવાની છે. એવા સંજોગોમાં નવા નિયમો સાથે ઇલેક્શન થાય તેવી મારી રજૂઆત પણ છે અને આ પારદર્શિતાવાળું સરકાર ઈચ્છી રહી છે અને સરકારને પણ અભિનંદન આપું છું કે એમણે નવી મંડળીઓનો ઉમેરો કરવા માટે પણ પરિપત્ર જાહેર કર્યો છે. જો વહીવટદાર કોને કરવો કે વહીવટદાર બેસાડવો કે આ જ ચેરમેનને ચાલુ રાખવા કે શું કરવું, એ તમામ નિર્ણયો સરકારશ્રીનો છે અને સરકારે એ નિર્ણય લેવાનો હોય છે કે ભાઈ આની અંદર શું કરવું જોઈએ. મારી તો માત્ર વાત એટલી છે કે ઇલેક્શન પારદર્શિતાથી થાય અને નવી 300 અરજીઓ આવેલી જે અરજીઓ છે, જો નવી મંડળીઓને તમે 33 જેટલી મંડળીઓને ઉમેરો કરી શકતા હોય, 33 કે 37 જેટલી મંડળીઓનો ઉમેરો કર્યો છે, તો 350 અરજીઓ શેના માટે પેન્ડિંગ હોય? એટલે મારી રજૂઆત છે કે ભાઈ આ 350 મંડળીઓને પણ મત આપવાનો અધિકાર મળે અને જે પારિવારિક લોકો મતદાર બન્યા છે દરેક ગામમાં જઈને એ ખોટા મતદારો ના રહેવા જોઈએ કે જેના કારણે ત્યાંના સ્થાનિક ગામનો સભ્ય હોય એ સભ્ય ઇલેક્શનની અંદર મતદાર થાય, ભલે પછી હું કેમ ના હોઉં તો મારો પણ મત રદ થઈ જવો જોઈએ, એવું હું સ્પષ્ટપણે કહું છું. અને મારી ચોખ્ખું ઇલેક્શન થાય એવી મારી રજૂઆત સાથે આજે પ્રાંત સાહેબ જોડે પણ મુલાકાત કરી છે કટસી, અને એમને પણ મેં નાની મોટી વાતો ધ્યાન ઉપર લાવ્યો છું.